નમસ્કાર, મારું નામ નલિન છેલશંકર જોશી છે. સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટમાં ઉપપ્રમુખ તરીકેની કામગીરી કરું છું. સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ પ્રેરિત શ્રવણ સંકલ્પ યોજના શરૂ કરવાનો વિચાર અમને ઘણા સમયથી વિચારતા હતા કે કંઈક આપણે એવું કરીએ કે સમાજના અંદર રહેતા નિ- નિસહાય વૃદ્ધો છે એમને આપણે મદદરૂપ થઈ શકીએ. તો બધા મિત્રો સાથે મળીને આવો એક વિચાર આવ્યો કે આપણે એક અનાજની એવી કીટ બનાવીએ કે દર મહિને એમને રાશનમાં જે કાંઈ જરૂરિયાત, દાખલા તરીકે લોટ છે, તેલ છે, ખાંડ છે, પછી બ- ચણાનો લોટ કે પછી ચા, ખાંડ, સાબુ, તે દૈનંદિનની જે જરૂરિયાતો હોય એ આપણે એમને અ, નિસ્સહાય વૃદ્ધોને આપણે પહોંચાડી શકીએ અને એમને એ દર મહિને રાશનની કાંઈ મુશ્કેલી ન પડે. આ પ્રકારની અમે યોજના બનાવી છે. બે હજાર રૂપિયાની આ રાશનની કીટ છે અને એમને ઘરે બેઠા મળી જાય. આ પ્રકારનું આયોજન અમે આ વર્ષથી શરૂ કર્યું છે અને ઉત્તરોત્તર આમાં અમે સંખ્યાનો વધારો કરતા જશું કે અત્યારે પચાસથી શરૂ કર્યું છે તો આવતા મહિને કદાચ બીજા દસ વધે તો અમે એને પહોંચી શકીએ, એ પ્રકારની વ્યવસ્થા અમે ગોઠવી છે. બીજું કે બ- સમાજના લોકો જે સાથે બ- બ્રહ્મ સમાજમાં કામ કરે છે, બધાના મનમાં એક વિચાર હતો કે ભાઈ, આપણે જે સમાજમાં જીવીએ છીએ એ સમાજ પ્રત્યે પણ આપણી કંઈક ફરજ છે, આપણે કંઈક આપણું સમાજ પ્રત્યે આપણું ઋણ અદા કરવું જોઈએ. આપણે બ- ઘરની જવાબદારી તો બધા ક- પૂરી કરતા જ હોય, પણ સાથે સાથે ઈશ્વરે આપણને શક્તિ આપી છે તો આપણે સમાજ માટે પણ કંઈક કરવું જોઈએ. આ ભાવથી બધા અ, લોકો આમાં કામ કરી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર દક્ષેશ પંડ્યા, ઉપપ્રમુખ, સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ. આજ રોજ આ શ્રવણ સંકલ્પ યોજના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શરૂ કરવામાં આવી રહી છે, જેમાં રાજકોટ શહેરમાં વસતા જરૂરિયાતવાળા વડીલો, વયોવૃદ્ધ ઉંમર વડીલોને, વિધવા બહેનો, માતાઓને સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી એમનું સમાન જળવાય અને એમનું ઘર સારી રીતે ચાલી શકે એ પ્રમાણેની એક રાશનની સારી એવી કીટ દર મહિને એના ઘરે પહોંચાડવા માટેનો શ્રવણ સંકલ્પ યોજના આજથી શરૂ કરી રહ્યા છીએ. શ્રવણ સંકલ્પ નામ એટલા માટે ચરિતાર્થ થાય છે કે સમસ્ત બ્રહ્મ સમાજના તમામ હોદ્દેદારો શ્રવણ બનીને આવા જરૂરિયાતવાળા બ્રહ્મ ફેમિલી, બીજા અન્ય ગ- જ્ઞાતિના ફેમિલી, જે જરૂરિયાતવાળા લોકો છે, વ- વડીલો છે, માતાઓ છે, એમને ઘરે પહોંચાડી અને આ કીટ સારી એવી પહોંચાડવામાં આવશે. ઉપરાંત આ લોકોને વખતો વખત એ લોકોનું હેલ્થ ચેકઅપ થાય, એ લોકોને સરકારની જે યોજનાઓ છે એના લાભ ઘરે મળતા થાય, એ લોકોને જરૂરિયાતની કોઈ વસ્તુઓ છે, જેમ કે ગરમ પાણીની કોથળી હોય કે પાણીની બોટલ હોય કે જે વૃદ્ધોને બહુ જરૂર પડતી હોય, ધાબળા હોય, આ બધું જ એ લોકોને ઘરે પહોંચતું કરવામાં.
અમારી નેમ છે કે આ બધી વસ્તુમાં એક પણ અસહાય ગરીબ કુટુંબ, જેમ જેમ બ્રહ્મ સમાજ સક્ષમ થાય એ પ્રમાણે દરેક કુટુંબને આ પ્રમાણેની કીટ આપવાનું પ્રયોજન છે.